વડોદરાના સમા વિસ્તારમાં દંપતીના અછોડા તોડના બનાવમાં બે આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સરદાર એસ્ટેટ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. સમા વિસ્તારમાં દંપતીના અછોડા તોડના બનાવમાં બે આરોપી ઝડપાયા. ભાવેશ ચાંદપા અને વૈભવ જાદવ બંને એજ્યુકેટેડ યુવાનો અછોડા તોડ બન્યા. મોજશોખને લઈને અછોડા તોડતા હતા. મુદ્દામાલ વેચીને મુંબઈ તેમજ ગોવા રહેતા હતા. ગુનાને અંજામ આપવા માટે બાઇકની ચોરી કરતા, ચોરીની બાઇક પર સવાર થઈને અછોડા તોડતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંનેને સરદાર એસ્ટેટમાંથી ઝડપી પાડ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે બે બાઇક, ત્રણ સોનાના અછોડા મળીને કુલ ત્રણ લાખ છવ્વીસ હજારનો મુદ્દામાલ કબજે કરી રાજ્યના વિવિધ જિલ્લામાં અછોડા તોડવાના પંદર જેટલા ગુનાઓમાં ઝડપાઈ ચૂક્યા છે. આરોપી તેમજ મુદ્દામાલનો સમા પોલીસે કબજો લીધો હતો. સમામાં બનેલા અછોડા તોડના મામલે એસીપી એચ એ રાઠોડ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું.
પાછલા અ, ઘણા દિવસોમાં વડોદરા શહેરમાં ખાસ કરીને વહેલી સવારે અને સાંજના લોકો જે મોર્નિંગ વોક કરવા નીકળ્યા હોય છે ત્યારે ખાસ કરીને મહિલાઓને ટાર્ગેટ બનાવીને એમના ગળામાંથી સોનાની ચેન કાઢી લેવાના ગુનાઓ બનેલા. અ, આજથી ત્રણ ચાર દિવસ પહેલાં પણ એક ગેંગ અમે પકડેલી, જેમાં પણ ઘણા ગુના સોલ્વ થયેલા ઘરફોડના અને ચેન સ્નેચિંગ. એ જ રીતે કાલે બીજી પણ અમને એક સફળતા મળી છે. અ, બાતમી આધારે અમને ખબર પડેલી કે બે ઈસમો આવી રીતે ચેન સ્નેચિંગ કરવા માટે આવેલા છે. એને આધારે અમારી ટીમ છે એ કાર્યરત હતી સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે. ત્યાંથી બે ઈસમો મળ્યા છે. એકનું નામ છે વૈભવ બાબુભાઈ જાદવ અને બીજાનું નામ છે ભાવેશ મનસુખભાઈ ચાડે. આ બંને જુનાગઢના રહેવાસી છે. અ, એ બંને અ, ને શંકાને આધારે લાવતા પૂછપરછ કરતા અ, સમા પોલીસ સ્ટેશનના ત્રણ ચેન સ્નેચિંગના ગુના અ, છે એનો ભેદ ઉકેલાયો છે. ત્રણે ત્રણ ગુનાનો મુદ્દામાલ પણ મળ્યો છે અને તેઓ ચોરીનું મોટરસાઇકલ, પહેલાં મોટરસાઇકલ ચોરતા હતા અને એ ચોરીના મોટરસાઇકલના આધારે એને સાથે રાખી અને ચેન સ્નેચિંગ કરતા હતા. તો વાહન ચોરીના પણ બીજા ગુના ડિટેક્ટ થયા છે. આમ ટોટલ પાંચ ગુના ડિટેક્ટ થયા છે અને ટોટલ જોઈએ તો ત્રણ લાખ સડસઠ હજારનો મુદ્દામાલ પણ આ બંને આરોપીઓ પાસેથી કબજે થયો છે. આ બંને આરોપીઓની એમો એવી છે કે તેઓ ચોરી કર્યા પછી અ, મુદ્દામાલ છે એ બોમ્બે બાજુ વેચવા માટે જાય છે અથવા તો ગોવા બાજુ અ, ફરવા માટે જતા રહે છે. અ, બંનેની હિસ્ટ્રી પણ અગાઉ ગુનાહિત રહી છે. અ, અગાઉ અ, જે આરોપી અ, છે એમના વિરુદ્ધમાં પંદર ગુના જુનાગઢ, રાજકોટ, સુરત વગેરેમાં દાખલ થયેલા છે. અ, અને આ જે છે એ આરોપીઓને પકડી અને સમા પોલીસ સ્ટેશન હેન્ડઓવર કરવામાં આવ્યા છે. તે લોકો આ ગુનાના કામે વિશેષ પૂછપરછ કરી અને વધુ તપાસ હાથ ધરી છે.